તો એ સમસ્યા તમને એવું જણાવે છે કે આ રેલવે લાઈન કેન્દ્ર સરકારનું છે, તો રોડ પણ કેન્દ્ર સરકારનો જ છે ને?
હા, એ લોકો સમજાઈ દીધી ખાલી ગોર ગોર કે ભાઈ, આ કેન્દ્ર સરકાર મંજૂરી આપતી નથી એટલે રાજ્ય સરકાર વાળા કશું કરી શકે નહીં. હવે આ બધા જે નેશનલ હાઈવે હોય તો પહેલાં સિંગલ પટ્ટી હતો, સિંગલ પટ્ટીમાંથી ડબલ વે થયો, ફોર વે થયો, અત્યારે સિક્સ લાઇન થયો. તે છતાંય આ ગામની કન્ડિશન હજી સુધી આવીને આવી છે. લગભગ આ સાતમી પેઢી છે મારા ખ્યાલથી. આ જ કન્ડિશનમાં અમે ચાલતા જઈએ છીએ અને ચાલતા આવીએ છીએ.
તો લગભગ કેટલા ઘરે છે તમારા ગામના અહીં કણે?
તમારા 25.
25 ઘરનું મતદાન ક્યાં થાય છે?
માથાસુલિયામાં.
બીજી શું સુવિધા મળે છે તમને આ માથાસુલિયા ગામ તરફથી, પંચાયત તરફથી?
બીજી કોઈ સુવિધા નહીં, કોઈ જ સુવિધા નથી. મેન પ્રોબ્લેમ જ એ છે કે ભણતર જ ચાલુ થાય ત્યાંથી જ સમસ્યાનો પેલો એ થતો નથી અમારો, તો ભાઈ બીજી કોઈ સુવિધાની તો વાત જ ચોરી, રસ્તાની જ સુવિધા નથી તો પછી.
અને સરકાર એમ કહે કે યુવા પેઢી ભણાવો, યુવા પેઢીને તૈયાર કરો. યુવા પેઢી તો સાહેબ પોણીમાં હોય ખબરી મળી છે. યુવા પેઢી અગાડી જાય એવી નથી. આપની સમસ્યાઓ બધી ફેલ છે સાહેબ. જ્યારે બોલું સાહેબ મોદી સાહેબ બોલતા હોય કે સાહેબ ગૃહમંત્રી અમિત શાહજી બોલતા હોય, અમે તો નવા યુવા પેઢી તૈયાર કરીએ. આ યુવા પેઢીની તો પરિસ્થિતિ તમે જો તો કંગાલ પરિસ્થિતિ છે સાહેબ. આ સરકારની અંદર તો એટલી બધી મુસીબત એમ બાળકોની સાહેબ, પાછલી પેઢીનું તો ભણતર પણ બગડી ગયું.
પણ સરકાર તો હમણાં બદલાઈ છે, માની લ્યો કે 5 વર્ષ 7 વર્ષ થયા છે, તો પણ આ જે સમસ્યા છે આ તો હમણાંથી છે કે પહેલાંથી જ છે?
પહેલેથી જ અમારા 4-5 ગામડાના ટોટલ વિદ્યાર્થીઓ ભણતર જ રહે છે. ચોમાસાના દિવસની અંદર કોણ આવે સાહેબ? 7થી 8 ફૂટનું રેન્જ પાણીની જાય અંદર, 8 ફૂટના પાણીની અંદર હોડી ના આવી શકે. બાળકો આમ ખુદ હું ભણશું, સ્કૂલમાં જવાનો મોકો જ નહીં મળતો. મારો ત્રણ બચ્ચો હતો, ત્રણ બચ્ચો પણ ભણે સાહેબ, કારણ કે કોપ જ નથી તો રેલવે પસાર કરવાનું. આમ કેન્દ્ર સરકાર બોલતી હોય કે યુવા પેઢીને અમે અગાડી લઈ જવા માંગીએ. યુવા પેઢી માટે સાહેબ બાળકો માટે કોઈ કશું કર્યું જ નથી. તો આટલું જો બાળકોને બતાવવામાં આવે સાહેબ, સરકારની ઊંઘ ઉડી જાય. આટલા બાળકોનું ભવિષ્ય સાહેબ, 3 ટાઈમ છોકરોને ખાવા નહીં આલો તો એક અઠવાડિયું ભૂખ્યો રહ્યો છોકરો, મળી નહીં જાય. પણ સાહેબ આ કોપમાંની બસવું એ મહાન ત્રાસ છે. આ કોપમાંની બસી જાય તો આ છોકરાનું ભવિષ્ય તરી જાય, ભવિષ્ય મા બાપનું પણ બની જાય. બધા છોકરાઓના મા બાપો ભણશે, કારણ કે કોઈ કોપ જ નહીં કે સ્કૂલની અંદર પસાર થવું હોય.
તો તમને આ સરકાર દ્વારા જેવી રીતે માની લ્યો કે મા બાપા ભણશે એના કારણે તમને સમજાવી દે છે કે ભાઈ અહીં કણે આ જવા અવર જવર કરવાનો જે રસ્તો છે તો એનું આ કેન્દ્ર સરકારનું મતલબ અહીંથી પ્રોબ્લેમ ઊભો થાય છે, પ્રોબ્લેમ ઊભો થાય.
હા, પ્રોબ્લેમ રેલ માર્ગનો પ્રોબ્લેમ છે સાહેબ. 7થી 8 ગામના બાળકો વંચિત રહી જાય, અમારા ભણતરથી વંચિત રહી જાય, એકબીજા સિટીનું મળવાથી વંચિત રહી જાય, રોજગાર ખતમ થઈ ગયો સાહેબ અમારું.
નહીં તો આમ તો તમારે આ ગામથી કોટલિયા ગામની દૂરી કેટલી છે?
સાહેબ 1 કિલોમીટરની રેન્જ છે. 1 કિલોમીટર માટે સાહેબ 10 કિલોમીટર ફરવા જવું પડે અમારે. 1 કિલોમીટર 10 કિલોમીટર ફરવા જવું પડે.